ગાંધીનગરમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાશે. વિશ્વ યોગ દિવસની ઉજવણી 13 વિશિષ્ટ સ્થળોએ કરાશે. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાશે. પ્રભાત ફેરી, યોગ યાત્રા, યોગ નિર્દેશન જેવા અનેક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવશે.
આ વખતે જે અમારો ટાર્ગેટ છે એ 13 આઇકોનિક જગ્યા અને બીજી 1462 અન્ય જગ્યાઓ, તદુપરાંત જે પણ વિભાગો છે, જે પણ શાખાઓ છે, એ બધું મળીને 2,60,000 કરતાં વધુ લોકો આ યોગ દિવસે ભાગ લેશે. અને આ વખતના ની એક ખાસિયત એ છે કે અમે આને સ્વયંભૂ કરવા માટે જઈ રહ્યા છીએ.